બહુ ટાઢું હો, બહુ એટલે. ગુડ મોર્નિંગ Haridwar અને હર હર મહાદેવ. ભાઈ તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે Haridwar માં. અને અત્યારે છે ને હું ક્યાં આવતો રહ્યો છું? હું આવતો રહ્યો છું ગંગા મૈયામાં ડૂબકી મારવા, પાપ ધોવા માટે. કહેવાય છે કે ભાઈ ગંગામાં ડૂબકી મારો ને એટલે તમારા જે કંઈ પાપ હોય એ ધોવાઈ જાય. તો આપણે અહીંયા આવી ગયા છીએ ગંગા મૈયામાં પાપ ધોવા માટે. અહીંયા પૂગવામાં તમે મારા ફેસ ઉપર જુઓ, પરસેવો જોવો કેટલો વળી ગયો છે. અને આ જે ગંગાનું પાણી છે ને, ગંગા મૈયાનું પાણી, એ આવે પર્વતોમાંથી, ઉપરથી બરફમાંથી આવે છે. કહેવાય એટલું બધું ઠંડુ હોય છે ને, આ પરસેવો બરસેવો બધું આપણે ગાયબ. તો અહીંયા છે ને આપણે ડૂબકી મારવાની છે. અને બાકી તમને આજનો આખો શેડ્યુલ તમને જણાવી દઉં, થોડો ઘણો જેટલું મને ખબર છે. તો અહીંયા આપણે ગંગામાં સ્નાન કરીને પછી જવાનું છે હોટલે, અને પછી સાંજના Rishikesh Ganga Aarti લેવાની, એવું બધું છે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહો એટલે બધું ખબર પડી જશે. હર હર ગંગે, હર હર મહાદેવ.
હલો વનરાજભાઈ.
બહુ ટાઢું હો, બહુ એટલે પાણીનો ફ્લો એટલે છે ને કે આમ હાલે. મિત્રો મસ્ત મજાની આપણે ગંગા મૈયામાં ડૂબકી મારી લીધી છે. બધા કહેતા હોય કે ગંગામાં ડૂબકી મારવાથી પાપ ધોવાઈ જાય. હવે પાપ ધોવાના છે કે નહીં એ તો કાંઈ ખબર નહીં, પણ ડૂબકી મારીને મજા બહુ આવી. ટૂંકમાં કહેવાય ને તો મનને શાંતિ મળી ગઈ. અને હવે જઈએ છીએ Rishikesh બાજુ. અને Rishikesh માં આગળનો પ્લાન મને એટલી બધી ખબર તો નથી. રૂમે બૂમે જઈશું અને ફ્રેશ થઈને મસ્ત મજાના, અને સાંજના Rishikesh માં Ganga Aarti લેવાની છે. Now we are going to Rishikesh. તો અત્યારે છે ને ભાઈ અમે હવે જઈ રહ્યા છીએ Rishikesh. અને આ Haridwar ની લેમ્બોર્ગિનીમાં બેસીને અમારો સામાન બધો આ રીતે મૂકીને,
એટલે ગેર નથી પડતા, ગેર નથી પડતા, આગળ વાળા.
ગેર નથી પડતા એવું છે ભાઈ. Haridwar ની લેમ્બોર્ગિનીમાં સ્પેશિયલ અમે બેઠા છીએ અને હવે અહીંયાથી અમે જઈ રહ્યા છીએ Rishikesh.
Rishikesh આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને હવે now we are going to રૂમે. ભાઈ રૂમે જઈએ છીએ. ના રૂમે જઈને મસ્ત મજાના પહેલાં નાહીશું ને ફ્રેશ બ્રેશ થઈશું ને પછી Rishikesh ની ગલીઓમાં એવું લાગશે તો ઘૂમશું. થાકી ગયા છે એટલે થોડોક આરામ કરવો જરૂરી છે. કંઈ નહીં, હાલો પહેલાં જવી હોટલે. તો Rishikesh માં આપણે એક મસ્ત મજાનો રૂમ રાખી લીધો છે અને આજની રાત છે ને આપણે અહીંયા જ રોકાવાનું છે. પહેલાં હું તમને રૂમ દેખાડું. જો અમે 5 લોકો છીએ તો મસ્ત મજાનો 5 બેડવાળો સરસ મજાનો રૂમ રાખી લીધો છે. અત્યારે છે ને અમે 2 3, 2 આ અને એક હું, 3 છીએ અને 2 જણા ગયા છે બપોરનું જમવાનું લેવા, કેમ કે ટાઈમ ભાઈ બપોરાનો થઈ ગયો છે એટલે બપોરા કરવાના છે. તો એ 2 જણા બપોરનું લેવા માટે ગયા છે. એ આવે પછી બપોરા કરીને મસ્ત મજાનો આરામ કરવાનો છે, નાહી ધોઈને ફ્રેશ થવાનું છે અને પછી સાંજના જવાનું છે અહીંયા Ganga Aarti લેવા માટે. તો ચાલો ત્યાં સુધી છે ને તમે બહારનો વ્યૂ જુઓ અને મસ્ત મજાનો નજારો. હજે તો તમે કન્ટિન્યુ બનાવી રહો, આનાથી પણ મસ્ત મજાનો નજારો તમને બતાડવાનો છે. કેમ કે અત્યારે હવે અમે રૂમેથી જઈ રહ્યા છીએ ગંગા આરતીમાં. કઈ જગ્યાએ ભાઈ? ત્રિવેણી ઘાટ ને લગભગ મને યાદ છે ત્રિવેણી ઘાટ, કેમ કે અહીંયા છે ને 2 જગ્યાએ Ganga Aarti થાય છે, એટલા માટે અત્યારે આપણે જઈએ છીએ ત્રિવેણી ઘાટ. તો મસ્ત મજાના રોડ ઉપર હાલીને જોવા હાલ્યા જઈએ છીએ ત્રિવેણી ઘાટ બાજુ. કેટલું દૂર થતું હોય મને કાંઈ ખબર નહીં, હું પહેલી વાર આવ્યો છું. મિત્રો તો ફાઇનલી અત્યારે આપણે ત્રિવેણી ઘાટે પહોંચી ગયા છીએ અને આ બાજુની સાઈડ જુઓ ભાઈ, બધા છે ને ગંગામાં સ્નાન કરે છે ને એવું બધું છે. અને આ બાજુની સાઈડ તમે જુઓ, ઓ પહેલાં તો અહીંયા ફોરેનર હોતન છે જુઓ. અને બાકી આ બાજુની સાઈડ તમને દેખાડું ને તો ભાઈ આ બધા બેઠા છે ગંગા આરતીનો લાભ લેવા માટે. અહીંયા થશે Ganga Aarti. મિત્રો હજી તો છે ને ગંગા આરતીમાં 1.5 કલાકની વાર છે, પણ પબ્લિક છે ને જો ભાઈ અત્યાર દીનું આવીને બેસી ગયું છે. અત્યારે જે અમે ઊભા છે ને લાટ બધું પબ્લિક થઈ જશે એમ હમણાં કહેતા હતા. હજુ તો 1.5 કલાકની વાર છે, તો જોઈએ હવે શરૂ થાય ત્યારે કેટલું પબ્લિક થાય છે ને. ચાલો હવે તમને બધાને હોત ગંગા મૈયાની આરતીનો લાભ લેવડાવી દઈશ.
મિત્રો, તો ગંગા આરતીનો આપણે લાભ લઈ લીધો અને સાથે સાથે તમને બધાને હોતે લાભ લેવડાવી દીધો છે. હા, થોડુંક લાઇનમાં ઊભું રહેવું પડે, પણ લાઇનમાં મતલબ લાઇનમાં નહીં, સોરી, ટ્રાફિકમાં ઊભું રહેવું પડે. પણ ટ્રાફિકમાં ઊભા લીધા પછી જે અહીંયા મનને શાંતિ મળે છે ને, ભાઈ ભાઈ, તો તમે પણ જ્યારે Rishikesh આવો, આ બાજુ આવો તો એકવાર જરૂર અહીંયા આવજો. બહુ એટલે બહુ જ મજા આવશે, મનને ખૂબ જ શાંતિ મળશે. મિત્રો, અમે ગુજરાતના ગુજરાતી છીએ, 5 લોકો, અને ગંગા મૈયાની આરતી લીધા પછી હવે છે ને અહીંયા જમવાનું ગોતતા હતા, પણ આપણી માયલું ક્યાંય એટલે ક્યાંય મળ્યું નહીં. એક જગ્યાએ આ દહીંપુરી છે, એટલે દહીંપુરી હું પાપડીપુરી,
દહીંપુરી આમાં છે ને, દહીંપુરી નથી, એ છે આલુ ટિક્કી છે. આલુ ટિક્કીમાં દહીં ને એવું નાખેલું છે.
આલુ ટિક્કીમાં દહીં ને એવું નાખેલું એવું બધું છે. અને આપણી એક પાઉંભાજી અહીંયા મળી ગઈ છે મિત્રો. અને અમે બેસી ગયા છીએ જમવા, ક્યાં ખબર છે? રોડના કાંઠે.
ભગવાન કે નામ પે દે દો પાણીપુરી.
તો એ બધો નાસ્તો કરીને અત્યારે છે ને અમે બધા આવી ગયા છીએ પાણીપુરી ખાવા, કેમ કે પેટ ભરાણું નહીં, તો પાણીપુરી ખાવા આવી ગયા. ફાઇનલી તો મિત્રો આપણે રૂમે પહોંચી ગયા અને રૂમે પહોંચીને છે ને આ બીજા બધા તો સૂઈ ગયા છે, જો સૂઈ ગયા છે. અને અમે બે એડિટ કરવી છે, વિડીયો એડિટિંગ કરવી છે, અને હજી એડિટિંગ બાકી છે, ખબર નહીં હવે ક્યારે હોવાનું થાય.
11:30 તો થઈ ગયા છે અત્યારે ને થાકી ગયા છે, કેમ કે આજ પાછા બધે હાલીને ગયા, 2 દિવસથી ટ્રાવેલ કરી છે, અત્યારે થાકી ગયા. અને
અને આવતીકાલે પાછું હાલીને, મતલબ કે કેદારનાથનો ટ્રેક કાલથી શરૂ થાય છે, કાલ જવાનું છે કેદારનાથ.
ગૌરીકુંડ અહીંથી હજી કેદારનાથ દૂર છે, તો અહીંથી બસમાં બેસીને ત્યાં ક્યારે પૂગી, કેવો ટ્રાફિક છે, કઈ રીતનું છે, મોસમ કેવો છે, એ બધું જોઈ પછી ખબર પડે કઈ રીતનું શું થાય.
કેમ કે કેદારનાથ ઉપર તો દર 2 મિનિટ અને 3 મિનિટે મોસમ બદલાતું હોય, એવું બધું હોય. કંઈ નહીં, એ બધું કાલે આપણને ખબર પડી જશે. બાકી આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય છે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. બાકી
મળીએ પછી કાલે નવા વ્લોગમાં.
ત્યાં સુધી બાય બાય. ઓલો ઓલો હાથ આડો રાખો તો.
બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.